14મી ઓગસ્ટ 2024 છે. ભારતની સ્વતંત્રતાનો કાલે 15મી ઓગસ્ટે સોનેરી સૂરજ ઉગવાનો છે. 15મી ઓગસ્ટ 2024 એટલે કે ભારતની સ્વતંત્રતાનો આ 78મો વર્ષ હશે. સાથીઓ, વાત કરવી છે આજે મારે ત્રણ ચાર મુદ્દા વિશે, કારણ કે જય ભીમ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ એટલે બહુજન મહાપુરુષોની વાત લઈને આવનારું એક પ્લેટફોર્મ છે. પહેલી વાત મારે જ્યારે કરવી છે ત્યારે ડૉક્ટર તુકારામ ભાઉરાવ સાઠે, આજના આ દિવસે એમને એટલા માટે યાદ કરવા પડે છે કે 1 ઓગસ્ટ 1920ના દિવસે તેમનો જન્મ થયો અને આ 18મી જુલાઈ 1969ના વર્ષમાં તેમનું નિર્વાણ થયું. પણ આ ટૂંકા ગાળાના એમના જીવનકાળ દરમિયાનમાં તેઓ ભારતના બહુજન સાહિત્યકારના સંસ્થાપક કહેવાય છે. તેઓ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાથી ખૂબ જ પ્રભાવિત હતા. તેમનો જન્મ સાંગલી જિલ્લાની અંદર થયેલો અને તેમણે આમ તો તેઓની વિચારધારા માર્ક્સવાદી હતી, પરંતુ બાબા સાહેબ આંબેડકરની વિચારધારાથી ખૂબ પ્રભાવિત થયા અને પછી શોષિતો, દલિતો, પીડિતો અને અધિકાર વંચિતોના કાર્યમાં તેઓ સતત એમનું જીવન એમણે સમર્પિત કર્યું. અન્નાભાઉ સાઠેને શા માટે યાદ કરવા છે આજે? કોણ હતા અન્નાભાઉ સાઠે? તો સાથીઓ, 15મી ઓગસ્ટ 1947ના દિવસે જ્યારે ભારત સ્વતંત્ર થયું ત્યારે આ દેશની અંદર ખુશીનો માહોલ હતો, લોકો આનંદથી ઝૂમી ઉઠ્યા હતા અને અંગ્રેજોની 200 વર્ષની ગુલામીમાંથી ભારત મુક્ત થયું હતું. લોકોને આઝાદીનો અહેસાસ થાય એટલા માટે એ દિવસે રંગારંગ ભારતની અંદર ચાલતું હતું. પણ 14મી ઓગસ્ટ 1947ના દિવસે 12 વાગ્યા પહેલાં મોહમ્મદ અલી ઝીણાની એક જીદ હતી કે ભારતને આઝાદ કરતા પહેલા, સ્વતંત્ર કરતા પહેલા પાકિસ્તાનનું સર્જન થવું જોઈએ. જો કે ગાંધીજી પણ કંઈક અંશે એના વિરોધી હતા. જો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે તો આ વિભાજનની પ્રક્રિયાને પહેલેથી જ નકારી હતી અને બાબા સાહેબ આંબેડકરે તો એના વિશે પુસ્તક પણ લખ્યું છે, પાર્ટીશન ઓફ પાકિસ્તાન, ભારતનું વિભાજન. અને એમણે ઘણી બધી વાતો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કહી છે કે વિભાજનથી શું ગેરફાયદા થશે અને જે અખંડ ભારતની જે પરિકલ્પના હતી એ પરિકલ્પનાની અંદર જે વિક્ષેપ પડશે એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ વાતથી જાણતા હતા અને એટલા માટે જ એમણે સતત પાકિસ્તાનનું નિર્માણ ન થાય, ભારત અખંડ રહે એ એમનો સ્પષ્ટ અભિપ્રાય હતો. તેમ છતાં બંગાળની અંદર જે નોઆખાલીની અંદર જે નરસંહાર થયો, જો કે ગાંધીજી ત્યાં ગયેલા અને એમણે એ નરસંહારને ઠાળવા માટે, એને દબાવવા માટે અથાગ પ્રયત્નો કરેલા. એ વાત હું કરું એ પહેલાં મારે અન્નાભાઉ સાઠેની વાતને પૂરી કરવી છે. તો અન્નાભાઉ સાઠે એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને થી પ્રભાવિત થયેલા અને એમણે સતત શોષિતો, પીડિતો, મજૂરોના અધિકારો માટે તેઓ લડતા રહ્યા. જ્યારે 15મી ઓગસ્ટ 1947ના દિવસે ભારતને સ્વતંત્રતા મળી અને એમણે અન્નાભાઉ સાઠે 16મી ઓગસ્ટ 1947ના દિવસે મુંબઈની અંદર એક વિશાળ રેલીનું, માર્ચનું આયોજન કર્યું, જેમાં લગભગ એ વખતે 20,000 કરતાં વધારે સંખ્યામાં લોકો જોડાયા હતા. અને સાથીઓ, આટલી વિશાળ સંખ્યાથી તમે જાણી શકો છો કે અન્નાભાઉ સાઠેનો મહારાષ્ટ્રમાં કેટલો પ્રભાવ હશે. તેઓ સંયુક્ત મહારાષ્ટ્રના આંદોલનમાં પણ ખૂબ સક્રિય ભૂમિકા ભજવી હતી, જેના કારણે તેઓ મહારાષ્ટ્રની અંદર ખૂબ જ પ્રસિદ્ધ સમાજ સુધારક તરીકે એમની નામના હતી. અને જ્યારે 16મી ઓગસ્ટ 1947ના દિવસે તેમણે મુંબઈની અંદર જે માર્ચ કરી અથવા તો રેલી કાઢી વિશાળ જનસમુદાયની, એમણે એક સ્લોગન આપેલું, "ये आज़ादी झूठी है, देश की जनता भूखी है" અથવા તો નંગી હૈ. આ સ્લોગન એમનું એ વખતે પણ ખૂબ ચર્ચામાં રહ્યું. ભારતના આઝાદી તો મળી ગઈ, પણ અન્નાભાઉ સાઠેની જે વાત જે છે, આજે 78માં વર્ષે પણ કંઈક અંશે સાબિત થતી હોય એવું જણાય છે. આજે 80 કરોડ કરતાં વધારે ભારતની પ્રજા ગરીબી રેખા નીચે જીવી રહી છે, એ ભારત સરકારના આંકડાઓ કહે છે. અન્નાભાઉ સાઠે 1958માં પહેલી વખત મુંબઈની અંદર દલિત સાહિત્ય પરિષદની એક અધિવેશન થયું અને એ અધિવેશનમાં એમણે એમના અધ્યક્ષીય ભાષણની અંદર એવું કહ્યું કે ભારતના લોકો એવું માને છે કે આ ભારતની ધરતી જે છે, જે પૃથ્વી છે, એ શેષનાગના શિર ઉપર ઊભી છે. અન્નાભાઉ સાઠે આ વાતનું ખંડન કરેલું અને એમણે કહેલું કે ભારતની ભૂમિ, ભારતની ધરતી એ આ દેશના દલિતો અને શોષિતો અને મજૂરોના હથેળીઓ ઉપર ઊભી છે. આવા સ્પષ્ટ વક્તા તેઓ હતા, જેના કારણે તેમણે આ સ્લોગન આપેલું. આજે અન્નાભાઉ સાઠેને જ્યારે આઝાદી ભારતની લોકો ઉજવતા હોય, એનો આનંદ મનાવતા હોય, જશ્ન મનાવતા હોય, અને સ્વાભાવિક છે, ભારતનો દરેક નાગરિક આજે ખુશખુશાલ હશે 15મી ઓગસ્ટના દિવસે, કારણ કે આ દિવસે આપણે ગુલામીની જંજીરોમાંથી મુક્ત થયા હતા. ભારતે એક નવું સપનું જોયું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ જ્યારે ભારતની આઝાદીનું આંદોલન ચાલતું હતું ત્યારે એમણે પણ ભારતને સમૃદ્ધ બનાવવા માટે અથાગ પ્રયત્નો કર્યા હતા. પણ મારે થોડી વાત બીજી પણ કરવી છે સાથે સાથે આ અન્નાભાઉ સાઠેની સાથે. એ વાત છે મોહમ્મદ અલી ઝીણાની. સાથીઓ, મોહમ્મદ અલી ઝીણા એટલે પાકિસ્તાનના રાષ્ટ્રપતિ તરીકે એમને મહાત્મા તરીકેનું બિરુદ પાકિસ્તાને આપેલું અને ગાંધીજી એવું ઈચ્છતા હતા કે મોહમ્મદ અલી ઝીણાને મનાવે.
અને એના અનુસંધાને 9મી સપ્ટેમ્બર 1944ના રોજ મુંબઈની અંદર જે મોહમ્મદ અલી ઝીણાનું નિવાસસ્થાન હતું, એ નિવાસસ્થાનમાં ગાંધી અને ઝીણાની મુલાકાત થઈ. ગાંધી હંમેશા મોહમ્મદ અલી ઝીણાને કાયદાએ આઝમ કરીને ઉદ્બોધન કરતા હતા, પણ મોહમ્મદ અલી ઝીણા ખૂબ જિદ્દી સ્વભાવના હતા અને ગાંધીજીની જે ટર્મ્સ એન્ડ કન્ડિશનો જે હતી એની સાથે એમણે સહમતિ ન બતાવી. ફરી પાછા ગાંધીજી 6 મે 1947ના દિવસે મોહમ્મદ અલી ઝીણાને મળ્યા કે અંગ્રેજોના ગયા પછી જે પાકિસ્તાન એટલે કે મુસ્લિમોની જે સમસ્યા છે, કારણ કે ભારતમાં ત્રણ સમસ્યાઓ હતી. એક બહુજનોની સમસ્યા હતી, મુસ્લિમોની સમસ્યા હતી અને સવર્ણ હિન્દુઓની સમસ્યા હતી. એટલે ગાંધીજી એવું ઈચ્છતા હતા કે આ બધું કોકડું એમને એમ ગૂંચવાયેલું રહે અને એક વખત આપણને આઝાદી મળી જાય પછી બધું નક્કી કરીશું. પણ મોહમ્મદ અલી ઝીણાને ગાંધીજીમાં વિશ્વાસ નહોતો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પણ વિશ્વાસ નહોતો ગાંધીજીની વાતો ઉપર અથવા તો એમના સમર્થનમાં, કારણ કે ગાંધીજી એ બાબા સાહેબ આંબેડકરની સાથે કયું 1932નો જે પૂના પેક્ટ થયો ત્યારે ગાંધીજીએ આશ્વાસન આપેલું કે અમે ઉમેદવારો નહીં ઊભા રાખીએ કોંગ્રેસ, અને તેમ છતાં બાબા સાહેબ આંબેડકરની સામે ઉમેદવારો કોંગ્રેસે ઊભા રાખેલા, એટલે એમણે વચન ભંગ કરેલો. અને આ વાત મોહમ્મદ અલી ઝીણા પણ જાણતા હતા. એટલે મોહમ્મદ અલી ઝીણા એવું ઈચ્છતા હતા કે પાકિસ્તાનની અંદર એટલે કે જે મુસ્લિમ બાહુલ્ય વિસ્તાર જે છે, એમનો ધર્મ, એમનો પહેરવેશ, એમના રીત રિવાજો, એમની બધી જ જે ક્રિયાઓ છે એ હિન્દુઓ કરતાં તદ્દન જુદી છે અને જેના કારણે ભારતનું વિભાજન થવું જોઈએ. અને એ વાત ઉપર હંમેશા મોહમ્મદ અલી ઝીણા અડગ રહેલા, મક્કમ રહેલા. ગાંધીજી એવું ઈચ્છતા હતા, કારણ કે મોહમ્મદ અલી ઝીણા પોતે બીમારીઓથી ખૂબ જ ગ્રસ્તિત હતા અને એમની ખૂબ જ નાતંદુરસ્ત રહેતા હતા. એમને ગંભીર પ્રકારની બીમારી હતી. એટલે એ એવું ગાંધીજીને આ વાતની ખબર હતી કે મોહમ્મદ અલી ઝીણા બહુ લાંબુ જીવશે નહીં અને કદાચ એમના મૃત્યુ પછી પરિસ્થિતિ બદલાય. પણ આ ઘટના કેમ બની? મોહમ્મદ અલી ઝીણા મક્કમ કેમ બન્યા? તો સાથીઓ, એના માટે જે મુલાકાતો થઈ અને આખરે મોહમ્મદ અલી ઝીણા ના માન્યા એટલે 14-15 જૂન 1947ના દિવસે સીડબ્લ્યુસી એટલે કોંગ્રેસ વર્કિંગ કમિટીની એક સાધારણ સભા બોલાવવામાં આવી, બેઠક બોલાવવામાં આવી અને બેઠકની અંદર પછી સર્વાનુમતે પાકિસ્તાનના વિભાજનનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો અને મંજૂર કરવામાં આવ્યો. પણ મારે તમને સાથે સાથે પાકિસ્તાનના વિભાજનની થોડી બીજી પણ વાતો કરવી છે કે આવું કેમ બન્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ વિશે બહુ ડિટેલમાં લખ્યું છે. પણ જ્યારે 1946ની અંદર સેન્ટ્રલ લેજિસ્લેટિવની ચૂંટણીઓ થઈ ભારતમાં, અને એ વખતે જે ચૂંટણીઓની અંદર જેને સંવિધાન સભાની, બંધારણ સભાની પણ ચૂંટણીઓ કહે છે, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના કોંગ્રેસે હરાવ્યા હતા. હું વારંવાર આ વાત તમને રિપીટ કરીશ. તો એ જે સેન્ટ્રલ લેજિસ્લેટિવની જે 1946માં સામાન્ય ચૂંટણીઓ થઈ, એ ચૂંટણીઓની અંદર જે મુસ્લિમ લીગ હતું, એ મુસ્લિમ લીગે જ્યાં જ્યાં ઉમેદવારો ઊભા રાખ્યા હતા એ તમામ ઉમેદવારો જીતી ગયા અને જે કોંગ્રેસે જે ઉમેદવારો ઊભા રાખ્યા હતા એ જે સામાન્ય હિન્દુઓની જે વસ્તી હતી, બાહુલ્ય વિસ્તાર હતો, ત્યાં જ જીતી શકી. તો મારે એના આંકડા થોડાક તમારી સામે હું રજૂ કરું છું. સાથીઓ, એ જે 1946નું જે ઇલેક્શન થયું એમાં 90% વોટ મુસ્લિમ લીગને મળ્યા અને 10% વોટ જ કોંગ્રેસને મળેલા. તો પંજાબની જે પંજાબ પ્રાંત કહેવાતો હતો એમાં જે 86 સીટો હતી સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં, એમાંથી 75 સીટો ઉપર મુસ્લિમ લીગના ઉમેદવારો જીત્યા.
બંગાળની અંદર 119 સીટો હતી, એમાંથી 113 સીટો ઉપર મુસ્લિમ લીગના ઉમેદવારો જીતેલા. આસામની જે 34 સીટો હતી એમાં 33 સીટો ઉપર મુસ્લિમ લીગના ઉમેદવારો જીતેલા. સિંધ પ્રાંત જે કહેવાતો હતો એની 34 સીટો હતી, એમાંથી 33 સીટો ઉપર મુસ્લિમ લીગના ઉમેદવારો જીતેલા. ઉત્તર પ્રદેશ જે વિસ્તાર હતો એમાં જે 66 સીટો હતી, 66, એમાંથી 54 સીટો ઉપર મુસ્લિમ લીગના ઉમેદવારો જીત્યા હતા. આમ મુંબઈ અને મદ્રાસમાંથી જે 33 30 સીટો હતી એમાંથી 29 સીટો ઉપર આ ઉમેદવારો જીતેલા. બિહાર જે છે, બિહાર પ્રાંત, એની જે 40 સીટો હતી એમાંથી 34 સીટો ઉપર મુસ્લિમ લીગના ઉમેદવારો જીત્યા હતા. એટલે સાથીઓ, આ જે સેન્ટ્રલ લેજિસ્લેટિવની જે ચૂંટણીઓ થઈ એમાં જ્યારે મુસ્લિમ લીગને બહુમતી મળી અને જ્યારે પાકિસ્તાનનું વિભાજન કરવાનું હતું ત્યારે મોહમ્મદ અલી ઝીણાએ શરૂઆતના સ્ટેજે તો 1932માં, કારણ કે મુસ્લિમ લીગને તો 1910માંથી રિઝર્વેશન મળેલું હતું અને અછૂતોને તો 1932 પછી મળ્યું, 1936માં. એટલે જ્યારે 1932ની અંદર જ્યારે જે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ થઈ અને રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં જ્યારે ભારતનું વિભાજન થાય ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે રિપ્રેઝન્ટેશનની માગણી કરી એમાં વસ્તીના આધારે, એટલે જાતિ આધારિત જનગણના જે મુખ્ય મુદ્દો છે એ બેઝ ઉપર 25% લોકો એસસી અને એસટીના હતા અને મુસ્લિમ લીગે 30%ની માગણી કરી હતી ભાગીદારીમાં. એટલે લગભગ 55થી 60% પોપ્યુલેશન જે હતું એ એસસી, એસટી અને મુસ્લિમોનું થતું હતું અને 40% જે હિન્દુઓનું પ્રતિનિધિત્વ હતું. અને ગાંધીજી તો બેરિસ્ટર હતા, એમની સાથે સરદાર વલ્લભભાઈ પટેલ પણ બેરિસ્ટર હતા, જવાહરલાલ નહેરુ પણ બેરિસ્ટર હતા. એટલે વિદ્વાન લોકો હતા, પ્રખર પંડિતો હતા. એમણે એવું વિચાર્યું કે જો પાકિસ્તાનનું વિભાજન ન થાય અને જો ભારતની અંદર અખંડ ભારત રહે તો જ્યારે ભારત સ્વતંત્ર થશે અને સ્વતંત્ર થયા પછી જે સામાન્ય ચૂંટણીઓ થશે તો એ ચૂંટણીઓમાં મુસ્લિમ લીગ અને અનુસૂચિત જાતિ જનજાતિની જે ટકાવારીના પ્રમાણે જે સીટોનો બંટવારો થશે એમાં બહુસંખ્યક સીટો એ આ લોકોની તરફેણમાં જશે અને જે હિન્દુ કોમ્યુનિટી છે એ લોકોને ઓછું પ્રતિનિધિત્વ મળશે. આવી એક એમની મનની અંદર ક્યાંક આશંકા હશે, આવું કહી શકાય. તો જ પાકિસ્તાનના ભારતના વિભાજનની ઘટના બની હશે. જો કે મેં તમે કહ્યું એમ કે ભારતની અંદર મુસ્લિમોએ એમની રહેણી કહેણી, એમના રીત રિવાજો, એમની સંસ્કૃતિ, એમની સભ્યતા, એમનો ધર્મ અલગ હતા, એટલે એમણે એમની માગણી કરેલી પાકિસ્તાનની અલગ દેશની. અને સાથીઓ, આખરે ગાંધીજીના ખૂબ પ્રયત્નો પછી પણ જ્યારે આ પાકિસ્તાનનું વિભાજન રોકી ન શકાયું ત્યારે કોંગ્રેસે, મેં કહ્યું એમ, જૂન 1947માં એક ઠરાવ કર્યો અને ઠરાવના આધારે પાકિસ્તાનનું નિર્માણ થયું 14મી ઓગસ્ટ 1947ના દિવસે. અને એ દિવસે મને લાગે છે કે 8મી ઓગસ્ટના દિવસે ગાંધીજી લાહોરમાં હતા. 8મી ઓગસ્ટ 1947ના દિવસે ત્યાં બીજી પણ એક ઘટના બની, એ મારે આજે તમને કહેવી છે. એ ઘટના એવી હતી સાથીઓ કે 22મી જુલાઈ 1947ના દિવસે જે ભારતનો રાષ્ટ્રધ્વજ હતો, આપણો ત્રિરંગો છે, આપણું માન સન્માન અને સ્વાભિમાનનું પ્રતીક છે, એ રાષ્ટ્રધ્વજની અંદર ગાંધીજીની ઈચ્છા એવી હતી કે ચરખો, રેંટિયો એનું પ્રતીક રહે. પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવું ઈચ્છતા હતા કે રેંટિયો નિશાન એ કોઈ પક્ષનું કે પાર્ટીનું નિશાન, કોંગ્રેસનું નિશાન હતું અને ભવિષ્યમાંથી એમાં વાદ વિવાદ ઊભા ન થાય એટલા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એક પ્રસ્તાવ લાવ્યા અને એ સંવિધાન સભામાં પ્રસ્તાવ લાવીને એમણે આ 22મી જુલાઈ 1947ના દિવસે રાષ્ટ્રધ્વજની અંદર અશોક ચક્રની પ્રસ્થાપિત કરવાનું સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો. અને આમ ભારતની અંદર, ભારતના ત્રિરંગાની અંદર ચક્રવર્તી સમ્રાટ અશોક, કે જે બુદ્ધમય ભારત હતું, એનું જે ચક્ર છે, જે ધમ્મ ચક્ર છે, એના સ્થાન આપવામાં આવ્યું 22મી જુલાઈ 1947ના દિવસે. આ પણ એક ઐતિહાસિક ઘટના બની છે ભારતના સ્વતંત્રતાના સંગ્રામમાં. અને આખરે પાકિસ્તાન એ ભારતથી વિભાજન થયું. મૌલાના આઝાદની પણ ના હતી, એમણે પણ ગાંધીજીને પ્રયત્ન કરેલા, પણ ગાંધીજીની કંઈક નાની મોટી ભૂલો એવું મૌલાના આઝાદે કહેલું, જેના કારણે મોહમ્મદ અલી ઝીણાએ પાકિસ્તાનનું સર્જન કરવામાં એ સફળ થયા. પરંતુ એનાથી આપણને આનંદ એ થયો કે જે મુસ્લિમ લોકો હતા, જેમનો ધર્મ જુદો હતો, જેમની રીત રિવાજ જુદા હતા, જેમની પરંપરા જુદી હતી, જેમનો પહેરવેશ જુદો હતો, જેમનું ખાનપાન જુદું હતું, જેના કારણે તેઓ સ્વતંત્ર થઈ શક્યા. અને ભારત જે 15મી ઓગસ્ટ 1947ના દિવસે એક સોનાનો સૂરજ ઉગ્યો અને આ દેશના બહુજનો ખાસ કરીને, કારણ કે અન્નાભાઉ સાઠે કહ્યું છે કે ભારતની ધરતી એ શેષનાગના સર ઉપર નથી ઊભી, એ આ દેશના દલિતો, શોષિતો, પીડિતો, મજૂરોના હાથની હથેળીઓના હાથ ઉપર ઊભી છે. એ અન્નાભાઉ સાઠેનું સપનું સાકાર થયું અને આપણે સૌ આજે આ સ્વતંત્રતાનો 78મો પર્વ ખૂબ આનંદ અને ખુશીથી મનાવીએ છીએ. જય ભીમ ગુજરાતનું ડિજિટલ પ્લેટફોર્મ પણ ભારતના તમામ ભારતવાસીઓને શુભકામનાઓ પાઠવે છે, મંગલ કામનાઓ પાઠવે છે અને આશા અને વિશ્વાસ રાખે છે કે આ ભારતની આઝાદીનું જે મહાપુરુષોએ જે ત્યાગ અને બલિદાન આપ્યું છે, એમાં ખાસ કરીને જે બહુજન મહાપુરુષોએ એ એમના બલિદાનને સાર્થક થાય અને બહુજનોનો ભારત બને.